આ જો મિત્રો, શિયાળ. આપણી ટીપોઈમાં ડાયમંડો પાંચસો કરોડના, સોરી સોરી પાંચસો ને બત્રીસ કરોડના. હાલો તો આપણે નાસ્તો કરવા બેસી ગયા. દૂધ, રોટલી પણ છે, પાઉં પણ છે અને ભાજી પણ છે. તો ખાઈને ફટાફટ નીકળીએ. અને આ આપણી ટીપોઈમાં ડાયમંડો પાંચસો કરોડના, સોરી સોરી પાંચસો ને બત્રીસ કરોડના. કેમ છે એકવાર કમેન્ટ કરી દો, કેમ લાગે બાકી. હેલો મિત્રો, તો શેરસી વેબ્સમાં તમારા બધાનું સ્વાગત છે. જય શ્રી રામ બધાને. તો અત્યારે સવારના સાડા નવ વાગી ગયા છે અને આપણે ડેઈલીની જેમ આજે પણ વાડીએ પહોંચી ગયા છે અને થોડી કલમું વાવવાની બાકી છે, તો એ કામ ચાલે. ખાડા પણ તૈયાર છે, ખાતર પણ નખાઈ ગયું. એક અહીંયા છે, એક અહીંયા છે, એક અહીંયા છે, અહીંયા છે, વાં છે, વાં છે, વાં છે. તો એ બધું કામ પતી જાય એટલે આપણે બપોરે બાર વાગે અહીંથી નીકળી જવાનું છે ઘર બાજુ. હવે એટલું કાંઈ કામ નથી અહીંયા. તો મસ્ત મજાની સવારનો નજારો કંઈક અલગ જ છે ને, પક્ષી બોલે, અવાજ સાંભળો ને આપણું પીઠળમાનું મંદિર અહીંયા. ને આપણે Video ઉતારવા માટે આવી ગયા, એટલે ખેતરમાંથી આવી ગયા એમ. બાકી કલમું વાવવાનું કામ ચાલુ છે. મેં કીધું Video તો પૂરો કરવો પડશે ને. ને આ આપણી નદીઓ મસ્ત, કાંઈ ઘટે ને. આ તો હજી આવી જ નથી, બાકી અહીં સુધી પાણી તો હોય. જો ત્યાંથી ત્યાં અંતર કેટલું છે, જો આ પથ્થર સુધી. અહીં રસ્તે ન આવ્યો, ત્યાં તો ડેમ ફૂલ થઈ જાય, આગળ ડેમ છે. તો આ પ્રકાર કંઈક છે ને. મેં નાળિયેરી વાવી હતી, પણ આને કોણ ખાઈ જતું હોય, જો કોઈ પાને નથી ખવાતા, જો આવી રીતના તોડીને કટકા થઈ જાય. તમને ખબર હોય તો કહી દેજો કે આ કયા શેતાનનું કામ છે. બીજી એક નારિયેળી અહીં છે, પણ અહીં તો કંઈ દેખાતું જ નથી, એનો વિકાસ જ નહીં થાય. કેમ કે જોવો તમે, આની વચ્ચે છે, તો એ તડકો જ નહીં આવે એટલે એની ઇમ્યુનિટી સ્કિલ આખી વીક થઈ જાય. તો કાંઈ વાંધો નહીં ભાઈ, હવે બધું તો કેમ આમાં ધ્યાન રાખવું આપણે. ને આજે પવન પણ એવો છે કે કાંઈ સંભળાવાય નહીં દે. ને આપણે અહીંયા આ બધું સાફ કરાવીને મસ્ત અહીંયા લાઈન કરી હતી ફૂલ ઝાડની, તો એમાં આ એક મસ્ત ઝાડવું છે, સફેદ ફૂલ થાય આમાં. તો જો એમાં આવી ગયા પાન ફૂટ્યા. તો કાલ બે શિયાળિયા આવ્યા તે બધું હલાવીને મૂકી દીધું. તો હવે જોઈએ હવે થઈ જાય કે નહીં, લગભગ તો વાંધો નહીં આવે. આગળના બ્લોગમાં ખબર ગાડી આપણી ગારામાં હલવાઈ ગઈ હતી ખેતરમાં. તો પછી અહીંયા તમે પણ ન ખબર હોય તો કહી દઉં તમને, અહીંયા આમ દોરીઓ બાંધી દેવાની, અહીંથી આમ જેટલી જાડી બે વળી ત્રણ વળી દોરી બાંધશો ને એટલે આની અંદર જે ગારો હલવાણો હોય ને એ દોરી ઘહાય ને આ બધું કાઢી નાખશે. બહુ મસ્ત આઈડિયો હતો. મને ખબર હતી કે આમ થઈ શકે, પણ એ પરફેક્ટ નથી ખબર કે ક્યાં બાંધવાનું હોય. તો ટ્રાય કરીને નીકળી ગયો, બાકી આખું ટાયર ઘહી નાખ્યું હતું. ને ભાઈ આ ઝાડવા છે ને કાપવાની જરૂર છે, કેમ કે પાછળની જે શેરડી છે ને એ હાવ ટૂંકી છે, વાળ મતલબ એનો ગ્રોથ નથી, તડકો નથી આવતો ને એટલે. તો એ કાપવા ગયા તો અહીંયા મધ જ ઉઠતું હતું, પછી બંધ કર્યું. ને અત્યારે પણ વ્યૂ જોવો તમે મસ્ત બાકી.
તો હાલો આપણે આ બાજુ જરીક આટો મારી આવીએ. આ ઓરડી હતી ને એમાં પહેલાં જૂની બારીઓ હતી, મતલબ આમ પેક ના થાય, ખાલી ગ્રીલ જ હતી. તો એકવાર કેવું થયું કે સાપ અહીંથી અંદર આવીને અહીં બેસી ગયો ને મેં દવાની બોટલ લેવા ત્યાં હાથ રાખ્યો ને આમ જેવો આમ મેં આમ હાથ કર્યો ને એવો એ આમ ઉઠ્યો આવી રીતે. ને પછી ભાઈ જે હું ભાગ્યો ને એની વાત જ જવા દો. ને બીજી વાર પણ એવું બન્યું હતું. બીજી વાર મેં અહીંયા આમ પગ મૂક્યો હતો ને અહીંથી નીકળ્યો હતો. એટલે પછી અમે તાત્કાલિક બારીઓ બારીઓને બધું પાકા પાયા કરવું પડ્યું. બાકી આની અમારે કાંઈ જરૂર નથી, અહીં કંઈ રહેવાનું ન હોય, ખાલી સામાન માટે જ હતી. પણ તો પણ કાંઈ વાંધો નહીં, એ કામ આવે, ક્યારેક હેરાન કરી દે. ને આ આપણું ઝાડવું, ઉનાળો આવશે એટલે એકેય પાન નહીં હોય આમાં. એને વરસમાં એકવાર એના પાન ખરે ને પાછા નવા આવે. તો ભાઈ કુદરતી વસ્તુનું રિસાયકલ થાય. તો હવે આપણે તો આ બધું પ્લાસ્ટિક ને એ બધીનું તો કરવું જ પડે ને, બાકી તો આમાં થોડોક મેળે આવે. ના શાકભાજી આપણે વાવ્યું એનું એ બધું અમારા વજુભાઈએ બધું સાફ કરી નાખ્યું. તો હવે કંઈક દેખાય કે શાકભાજી છે, બાકી આમાં તો થોડીક ખબર પડે કે ક્યાં શાકભાજી છે. આપણે દવા છાંટવી નથી હો, બાકી સાફ તો આગળ વરગાડી દઈએ એટલે આગળ સાફ થઈ જાય બધું. પણ આપણે દવા છાંટતા નથી ભાઈ. હાલો તો પાછા આપણે આપણા કામમાં નીકળીએ. બાકી મારા પપ્પા ગોતવા આવી છે, એટલે આ સારું બપોર સુધી જ અહીંયા રહેવાનું હતું ને એમાં અહીંયા ભાગી જાય તો આનું કરવું હું એમ કે હો પછી. હાલો તો ફટાફટ ભરી લઈએ આને. વાહ, ઘડીક વાર આમ પાણી નીકળવા દે, બાકી આપણા કપડાં ભરી દે પાછું. અને આપણે હમણાં વાં હતા ને એટલી વારમાં અહીં પૂગી ગયો. આ જો મિત્રો શિયાળ. હાલો ભાઈ પહોંચી ગયા ઘરે ને વાગી ગયા અત્યારે બાર ને આપણું લાયસન્સ પણ આવી ગયું, લઈને જ આવ્યા. તો આપણે કાઢી લઈએ આપણું લાયસન્સ, જોઈ લો તમે. ને આ સાઈડ લખેલું છે બાઇકનું ને કારનું બંનેનું. બીજું તો આપણે કાંઈ હાંકતા નથી કે આપણી પાસે બીજું સાધન છે એ નહીં. અને બે હજાર પચીસથી લઈને વેલિડ છે બે હજાર પિસ્તાલીસ સુધી.
એટલે વીસ વર્ષ છે આપણી પાસે. વીસ વર્ષ પછી આને ફરીથી રિન્યુ કરાવવાનું. ત્યાં તો કીને ખબર છે વીસ વર્ષ પછી તો શું થવાનું છે. હાલો તો આ એક કામ તો સારું થયું. આમાંય મહેનત પડે, બસ એમાં આરામથી ન નીકળી જાય લાયસન્સ. તમે એક ટ્રાય દઉં, બીજી ટ્રાય દઉં, એને બરાબર ન લાગે કે નહીં આ ડ્રાઈવરમાં થોડીક ભૂલ છે, તો અહીંયા નાપાસ કરી નાખે, પાછું ફોર્મ ભરવું, પાછા ધક્કા ખાવા, એ બહુ મોટી વાત છે. અમારે તો સારું છે અહીંયા આમ, એટલે અહીંથી નહીં દેખાય, આમ નજીક જ છે આ રસ્તો જે હાઈવે જાય ને ત્યાંથી ઈણા જ છે અમારો આરટીઓ, તો એમ નજીક છે. બાકી સેટેવાળાને તો ધક્કા મારી નાખે. તો હાલો અત્યારે પપ્પાને હમણાં નોકરીએ જ આવું તો એ હમણાં વહી જાય, મારા મમ્મી પણ નોકરીએ ગયા, તો આપણે એકલા જ છે ને ઘણું કામે છે. એક બેંકમાં એક જગ્યાએ જવાનું છે, ગાડીમાં થોડુંક કામ છે, તો એ બધું પતાવીએ અને વીડિયો મજા આવશે તો ચાલુ રાખશો, બાકી બંધ કરી દેવું. જોવો તમારે આ તો ચાલુ રાખશો, હાલો વાંધો નહીં. હાલો મિત્રો, તો અત્યારે વાગી ગયા છે નવ અને થોડી વાર વ્લોગ ચાલુ રાખીએ પછી વ્લોગને એન્ડ કરી દઈએ. તો થોડુંક અંધારું પડતું હોય છે, પહેલાં આપણે લાઇટ ચાલુ કરી લઈએ. એક દો ત્રણ ચાર, હાલો રેડી. હવે બરાબર દેખાય ને? નથી ને વાંધો? લાઈક કરી દેજો, દેખાતો છે. લેપટોપમાં ચાર્જિંગ થઈ ગયું લાગે, કાઢી લઈએ હવે. આ લેપટોપ હું મારા ભાઈની ઘરે ગયો હતો ને અમદાવાદ, ત્યાં મેં લીધું હતું. એ લીધું એ લીધું કે અડતાલીસ કે અડતાલીસ હજારનું કે એમ કંઈક છે. એ લીધું એ લીધું પછી આપણે અડ્યા જ નથી એને. એવો શોખ હતો કે આમાં ગેમ રમશું, હવે કંઈ નથી કરતો હું હાલ. તો મિત્રો અત્યારે આપણે જે આ વીડિયો શૂટ થાય ને એ અલ્ટ્રા વાઇડ કેમેરામાંથી થાય, મતલબ ઝીરો પોઈન્ટ પાંચમાંથી. તો મારો હાથ જોજો કેટલો લાંબો આવે ને પાછળનું બેકગ્રાઉન્ડ એ આખું આવે. આપણે એક વ્લોગમાં આમ ન આવે. અને આમ જો આમ ફેરવું ને તો આમ કેવડું બધું દેખાય જો લેપટોપને. આમ હું આખો ટૂંકમાં કવર થઈ જાઉં. પણ અલ્ટ્રા વાઇડનો એક વાંધો શું છે કે આપણા કેમેરાની ક્વોલિટી છે ને ખરાબ છે અલ્ટ્રા વાઇડમાં. બહુ મોંઘો ફોન હોય ને પચીસ ત્રીસ હજારનાથી ઉપર ચાલીસ પચાસ હજારનો, તો એમાં અલ્ટ્રા વાઇડનું કામ સારું હોય. તો હું અહીંયા એ રાહ જોઈને બેઠો, અલ્ટ્રા વાઇડ કેમેરો જ વ્લોગિંગ માટે હાલે. તો જોઈએ મેળ આવશે તો એ ફોન લઈ લેશું. ને અત્યારે હાલો પાછા વન એક્સમાં આવી જાય. બાકી ક્વોલિટી ખરાબ છે હવાની, તમે જોઈ જ રહ્યા છો અત્યારે. અને આપણે વોલપેપરમાં આપણી ગાડીનો જ ફોટો રાખ્યો, જોઈ લો. બાકી આ મારા ભાઈની સગાઈમાં આ ગાડીનો ફોટો પાડ્યો હતો. ફોટો પણ મસ્ત આવ્યો એમ હતો વીડિયો, પણ આપણે એમાંથી ફોટો કાઢી લીધો. ને આ જે ગાડી દેખાય ને આ ત્રાહી, એ હું હાંકતો હતો. હું હાંકતો હોય ગાડી ત્રાહી જ હોય. તો જોઈ લો, એ સૌથી અલગ જ લાઈન, લાઈનની બહાર, લાઈન હારે કાંઈ લેવા દેવા જ નહીં. તો આપણી ગાડી વોલપેપરમાં રાખી.
ના જોઈ લો મિત્રો, આપણો જ વ્લોગ આવી ગયો યુટ્યુબ ચાલુ કર્યા ભેગો. હાલો જરીક આઈડીમાં જઈએ આપણે, કેટલા સબસ્ક્રાઈબર છે જો. તમે જરીક સબસ્ક્રાઈબ ન કરી તો કરી દેજો. આ બસો પંદર છે તો બસો સોળ થઈ જાય તો વધારે સારું. ને આ આપણા બધા વીડિયો થંબનેલ લઈ કેમ બન્યા બધા જોવો તમે, આમ બધા આમ મસ્ત પહેલેથી બધા વ્યવસ્થિત જ બનાવતો આવું એમ, જેવો તેવો ફોટો નહીં. થંબનેલ બનાવવામાં મારે અડધી કલાક થઈ જાય આ બધું બનાવવામાં. પછી શોર્ટ વીડિયો હું પહેલાં બનાવતો, તો હવે મેં બંધ કરી દીધું. જો આ બનાવ્યા વગરના છે, પહેલાંના બતાવું હું તમને. જો અહીંથી ચાલુ થાય, આ બધા મેં ફોટા બનાવી બનાવીને મૂકેલા છે, મસ્ત લાગતું. આ સિરીઝ જો આખી આ લાઈનમાં આ બધું એક નંબર લાગતું હો બાકી, પણ અડધી અડધી કલાક એમાં થઈ જાય. જો આ કેટલું મસ્ત લાગે બાકી પ્રોફાઇલ આપણી, પણ એ બધી ટાઈમ બગડે આપણો. ને ત્યારે વ્યૂ બહુ મસ્ત આવતો હતો. આ જો બધે એક કે એક પોઈન્ટ એક કે બે પોઈન્ટ સાત કે એક કે બે કે બાવીસ કે પાંચ કે, મતલબ હજારોમાં પાછા પાંચ કે પંદરસો તેત્રીસો તેતાલીસો સોળસો. હવે થોડુંક ચેન્જ આવ્યો તો નબળા વ્યૂ આવે, કાંઈ વાંધો નહીં. અહીંયા આપણી પોસ્ટ છે બધી. આ ફોર વ્હીલમાં ફોટો પાડ્યો હતો આપણે, સનરૂફમાં વરસાદ હતો ને એટલે એમાં લખ્યું હતું આપણે. પછી આ ફોટો મારી વાડીનો જ છે, ત્યાં પાછળ નદી છે, એ આ દરિયા કિનારાનું છે. તો આવી રીતનું કંઈક છે. તો આજના બ્લોગને અહીંયા એન્ડ કરીએ. જો તમને વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને નવ ને પંદર થઈ ગઈ, આ વિડીયોને હમણાં એડિટ કરી લઈએ ને પછી સૂઈ જાય. હવે પાછું વહેલું ઉઠી ને એક નવા વિડીયોની શરૂઆત. તો હાલો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયોમાં.